પપ્પા દેવ થઈ ગયા એ વખતે જે અંત્યેષ્ટિ ક્રિયામાં જે અંતિમ યાત્રા નીકળી એમની, તો એ વખતે શું બન્યું હતું, એ ઘટના વાત કરો તો.
એટલે એ વખતે તો દાદા મને તો ના પાડેલી કે તારે ના જવાય એમ ત્યાં.
હમ હમ.
એટલે એક અમારે પપ્પાને એ વાડીએ રહીએ, તો વાડીએથી ગામમાં ગામ બાજુ એન્ટ્રી મારી ને એટલે ચાર ગાયો એની સાથે દોડી. એની સ્મશાન અંતિમ યાત્રા જે હતી ને ત્યાંથી સ્મશાન સુધી ચાર ગાયો.
અચ્છા, ચાર ગાયો દોડી.
અને એ લોકો એને બધાએ વાળવાની ટ્રાય કરી કે બધા બાઇક ઉપર છે, લેડીઝ છે, ચાલીને જતા હતા, કોઈને મારી દેશે એમ, એટલી સ્પીડમાં દોડતી હતી. તો ના ના ના, એ ખાલી આમ દોડતી હોય એટલે બીક લાગે કે કોઈને મારી દેશે એમ.
અને એ ચારે ગાયો મારકણી હતી પાછી? ઓકે, લાગે એવું. હા,
તો બાઇક વાળા ભાઈએ પછી લેડીસે બધાએ ટ્રાય કરી કે વળી જાય એમ, પણ એ વળી નહીં ત્યાં સુધી.
ઓકે ઓકે
ને પછી મારા બાપુ છે ને એણે એમ કીધું કે પપ્પાને ગાયોનું બહુ જ હતું ને, તો એમને જવા દ્યો, એને આગળ થઈ જવા દ્યો પહેલાં.
ઓકે.
તો પપ્પાને જ્યાં સુધી દેન ના દેવાના ને ત્યાં સુધી ત્યાં જઈને સામે ઊભી રહી સ્મશાન યાત્રા એ, અને એની આંખમાંથી પાણી જાય, એ ગાયોની આંખમાંથી.
અચ્છા અચ્છા અચ્છા, ચારેય ગાયની આંખોમાંથી પાણી જાય.
અને પછી હા, એ દેન ના દેવાના ત્યાં સુધી સ્થિર થઈને બસ એ ચિત્તાને જોયા કરી, પછી ત્યાંથી એની મૂવમેન્ટ કરી, ત્યાં સુધી સ્થિર થઈ અને ત્યાં ઊભી રહી.
અચ્છા અચ્છા, એટલે ચીર ટાઢી થઈ ત્યાં સુધી ઊભી રહી.
હા,
અચ્છા, અને પછી પાછી વળી ગામમાં.
પછી ગામ બાજુ પાછી વળી.
ઓહો, એટલે તમારા પપ્પા છે ગાયોની બહુ સેવા કરતા.
બહુ સેવા કરતા. ગામમાં ગૌશાળા ચાલુ કરાવડાવી પપ્પાએ.
હમ.
એ જમીને અમારે ત્યાં પ્લોટ એમનેમ પડ્યો હતો ગામમાં, તો ત્યાં ઘર નહોતું કરવાનું, કાંઈ નહોતું કરવાનું.
અચ્છા,
એટલે પપ્પાને ભાઈ અદાનો બેયનો હતો, તો પપ્પા કે મારે એ ગૌશાળા માટે દઈ દઉં. દાદા કે તો હું દઈ દઉં, મારે બી પ્લોટ એમનેમ જ પડ્યો છે.
વાહ વાહ.
પછી પપ્પા અહીંયા રાજકોટ આપણે સંક્રાંતે ઓલા માંડવા હોય ને ગૌશાળા માટેના, તો એના માટે 15 દિવસ પહેલાં આવીને ત્યાંથી માણસો લઈ આવતા, પછી માંડવા નખાવતા, પછી એક એકને બધા માંડવા બેસાડે કરે અને 3-3.5 લાખ જેવું કે એમ ધીમે ધીમે લાખથી શરૂઆત કરી 3-3.5 લાખ સુધીનું પપ્પાએ કરેલું.
હા હા. ઓકે. અચ્છા,
ત્યાં સંક્રાંતના દિવસે એટલું ભેગું કરે.
એટલો ફાળો. હમ.
અને પછી આગલે દિવસે આપણે જે ઉત્તર ક્રિયાના આગલે દિવસે લાડવા ગાયોને ખવડાવવા ગયા. એ જે ગાયોનો ભાવ જોઈને ગામવાળા બધાનું કહેવાનું એવું હતું, નંદી મહારાજથી લઈને બધા એમ કે એની આંખમાં, બધાના આંખમાં પાણી હતા કે પપ્પાને, કારણ કે એટલું ગયું નતું.
અચ્છા, બરાબર.
છેલ્લો બસ છેલ્લા શ્વાસમાં પપ્પાએ હે ગૌ માતા બસ એટલું બોલીને એને પ્રાણ નીકળ્યા.
અચ્છા, ઓહો, બસ છેલ્લો લાસ્ટ શબ્દ હે ગૌ માતા હતો.
હે ગૌ માતા, હે શ્રીજી બાબા, બસ આ જ બે શબ્દ,
અચ્છા, વાહ, હે શ્રીજી બાબા, હે ગૌ માતા.
ગૌ માતા.
વાહ વાહ વાહ, બહુ સરસ. એટલે આ તો એક અભૂતપૂર્વ ઘટના ગણાય કે ચારે ચાર ચાર ગાયો સ્મશાન યાત્રામાં સાથે આવી, સ્મશાન સુધી આવી અને ચિત્તા જ્યાં સુધી પૂર્ણપણે શાંત ન થઈ ત્યાં સુધી આ ઊભા,
હા હા, ના, ચિત્તાનો જ્યાં સુધી ઓલી અગ્નિ ના દીધી ત્યાં સુધી.
અગ્નિ ન હતી ત્યાં સુધી. બરાબર, વાહ.
હા, એટલે ત્યાં સુધી એ સાથે રહી.
વાહ, બહુ સરસ, બહુ સરસ. એટલે આ જ ચમત્કાર છે ને, આ જ ચમત્કાર છે. એટલે definitely I can say that કે તમારા પિતાજી છે ને ગોલોકમાં જ ગયા હોય. ગોલોકમાં જ ગયા હોય અને તો જ ગાયો આવી રીતે વળાવવા આવે.
હા.
તો જ વળાવવા આવે.
અને બીજો એ ચમત્કાર દાદા, મારા એક નણંદ છે કઝિન, એ ચંપારણ્યા ગયા અને મારી મમ્મીને હજી કીધેલું જ હતું પપ્પાએ કે તું સાજી થઈ છે ને એટલે હું તને ચંપારણ્યા લઈ જાઉં. મા પપ્પાને અગ્નિ દીધો, પછી પાછું ઘરે એક વસ્તુ કંઈક લેવા માટે આવવાની હોય, એ લેવા આવ્યા ને એટલે એ કે બસ જો હવે અગ્નિ દીધો છે પપ્પાને, એમ વાત કરી. મામા નણંદનો ફોન આવ્યો કે ભાભી તમારી શું ભેટ લખાવવાની છે ચંપારણ્યમાં? એટલે પપ્પાને અગ્નિ દેવાનો ને મારે અહીં પપ્પાના નામે મેં ભેટ લખાવી. મને પહેલાં મારા પપ્પાના નામે ભેટ લખાવે.
બહુ સરસ.
કારણ કે પપ્પાને મહાપ્રભુજીનું બહુ જ, એટલે એનું જે બધું થયું, આગલે દિવસે ઉત્તર ક્રિયાના આગલે દિવસે સત્સંગ કર્યો ગાયોનો, ગામમાં 32,000નો ફાળો થયો. તો એ સત્સંગ ચાલુ કરાવવા વાળા મારા પપ્પા.
ઓહ વાહ.
તો સત્સંગ મંડળ હતું ને એટલું રોતું હતું કે કારણ પોતાને એવો ભાવ હતો કે હું બધાને ભેગા કરું, સાથે કરું, સત્સંગ ચાલુ કરાવું.
બરાબર, વાહ, બહુ સરસ. તો અત્યારે કળિયુગમાં, આવા ઘોર કળિયુગમાં આવી ઘટનાઓ બને છે, આવા ચમત્કારો બને છે, આવા ચમત્કારો બને છે.